ધોરાજીમાં મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાત સહિત સૌરાષ્ટ્રભરમાં અનેક પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે ધોરાજી પંથકમાં આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોરાજી શહેર તેમજ આજુબાજુના વિસ્તારોમાં મેઘરાજાએ સાંજે ધમાકેદાર એન્ટ્રી કરતા લોકોમાં આનંદ છવાયો હતો. લોકો છેલ્લા ઘણા સમયથી ભારે ગરમીને હિસાબે ત્રાસી ગયા હતા, પરંતુ આજે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા રસ્તા ઉપર પાણી વહી ગયું હતું. એ પ્રકારે વરસાદ આવતા લોકોમાં રાહતની લાગણી અનુભવાઈ હતી. તો રાજ્યમાં ભારે વરસાદની આગાહીના પગલે 4 જિલ્લામાં એનડીઆરએફની ટીમ ફાળવવામાં આવી છે. લોકોની સલામતીના ભાગરૂપે વડોદરાથી જામનગર આવેલ એનડીઆરએફની ટીમ દ્વારકા જવા રવાના થઈ હતી. આમ ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગર અને નર્મદા જિલ્લામાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રખાઈ છે.